અંબાજી ખાતે આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા રંગ ઉત્સવનું આયોજન કરાયું હતું નિત્ય લાગતી શાખા પૂર્ણ કર્યા બાદ અંબાજીમાં લાગતી તમામ પાંચ શાખાઓના સ્વયંસેવકો એકત્રિત થઈ જૂની કોલેજ ખાતે તુલેટી પર્વ નિમિત્તે રંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું કે નેચરલ કલરનો ઉપયોગ કરી ફૂલોની હોળી રમવામાં આવી હતી દરેક સ્વયંસેવકે સંકલ્પ લીધો હતો અને સનાતન હિન્દુ ધર્મના લોકોને અપીલ કરી હતી કે હિન્દુ ધર્મમાં આવતા તમામ તહેવારોને જોશ ઉલ્લાસ સાથે મનાવવા જોઈએ જેથી પરંપરા અને સંસ્કૃતિ જળવાઈ રહે અને આવતી નવી પેઢીઓ અને યુવાનોને હિન્દુ ધર્મમાં આવતા તહેવારોનું માર્ગદર્શન પણ આપતા રહેવું જોઈએ પર્વ દરેકના જીવનમાં નવા નવા રંગો લઈને આવે અને સુખ સમૃદ્ધિ લાવે તેવી સ્વયંસેવકો દ્વારા એકબીજાને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી રિપોર્ટર નિલેશ ગમાર અંબાજી આજે ધૂળેટીનો પર્વ ઉજવી રહી છે અંબાજી તાલુકાની અંદર અંબાજી ગામની અંદર પાંચ શાખા લાગે છે એમાં ત્રણ બાળ શાખા છે અને બે વ્યવસાયિક શાખા છે એટલે અમારે પાંચે પાંચ શાખાઓનો સંયુક્ત હોળી મહોત્સવ અંબાજી જૂની કોલેજ સ્થાન કેશવ પ્રભાત શાખામાં આજે અમે મનાવીએ છીએ નેચરલ કલર કલરની સાથે અમે આ હોળીનો ઉત્સવ મનાવીએ છીએ અને સંઘ આર એસ એસ રાષ્ટ્રીય સંઘ સંઘના માધ્યમથી અમે લોકો લોકોને એ જ અપીલ કરીએ કે આપણા હિન્દુ ધર્મની અંદર જેટલા પણ ઉત્સવ તહેવારો આવે છે એને બહુ જોશ જુસ્સા સાથે આપણે મનાવવા જોઈએ